Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચાંદરડા પાટિયા પાસે હાઈવે અને સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હેરાન. કડીના ચાંદરડા પાટિયા પાસે હાલમાં પડેલ વરસાદને લીધે હાઈવે અને સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા તળાવ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ હતી, જેના લીધે હાઈવે અને સર્વિસ રોડ પર આવતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાવાની સમસ્યાને લઈ અને અવારનવાર આજુબાજુ ગામના ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ હજુ સુધી મળ્યું નથી. દર વર્ષે આ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ રહેતા હોય છે, જેના લીધે અમુક સમયે તો વાહનો ચક્કાજામ થઈ જતા હોય છે. વરસાદી પાણી ભરાતા કોઈ મોટો અકસ્માત સર્જાવાનો ભય સતાવી રહ્યો છે, જેથી તંત્ર દ્વારા આ સમસ્યાનો હલ આવે તેવી લોકમાંગ ઉઠી છે.
અમદાવાદ મહેસાણા ચાંદરડા પાટિયા નજીક સામાન્ય વરસાદે પાણી ભરાઈ જાય છે. આ બાબતે માર્ગ મકાન વિભાગ તેમજ રોડના અધિકારીઓને રજૂઆતો છેલ્લા ત્રણ ચાર વર્ષથી કરે છે, પણ કોઈ નિરાકરણ લાવતા નથી અને એક્સિડન્ટો અત્યારે બહુ થાય છે. પાણીનો નિકાલ ગામમાં થતો હતો તો બિલ્ડરોએ જમીન રાખી અને માટી પુરાણ કરી અને પાણીનો પ્રવાહ બંધ કરેલ છે. તેથી અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર બહુ જ ગંભીર રીતે પાણી ભરાઈ જાય છે અને અકસ્માત થવાનો ભય રહેશે, તો આનું તાત્કાલિક નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. પૂર્વ સરપંચ જયરામ દેસાઈ, ચાંદરડા.